શિક્ષણ મંત્રીના આદેશ અનુસાર આજે સમગ્ર ગુજરાતમાં શાળાઓ શરૂ કરવામાં આવી. કોરોના સંક્રમણના કારણે વડાપ્રધાન સાહેબ શ્રી દ્વારા જે લોકડાઉન કરવામાં આવ્યું હતું તે લોકોના હિત અને રક્ષણ માટે જ કરવામાં આવ્યું હતું, જેથી કરીને લોકો કોરોના વાયરસથી સુરક્ષિત રહે. પરંતુ લોકડાઉન થવાથી વિદ્યાર્થીઓમાં રહેલું ટેલેન્ટ, શિક્ષણ પણ ઘણી આડઅસર પહોંચતી હતી. તેમ છતાં વિદ્યાર્થીઓના શિક્ષણને વધારે અસર ન પહોંચે તે માટે ઘણા પ્રયત્નો કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓના શિક્ષણ માટે સરકાર દ્વારા ઓનલાઈન શિક્ષણ દ્વારા પણ વિદ્યાર્થીઓના અભ્યાસક્રમને ચાલુ રાખ્યો છે. ત્યારે જે શિક્ષણ મંત્રીના આદેશ પ્રમાણે ફરીથી સ્કૂલો યથાવત કરવામાં આવી છે. અધિકારી નરેન્દ્રસિંહ ચાવડા સાહેબ તેમજ નૈનેશભાઈ દવે સાહેબ તેમજ એડીઆઈ શ્રી આરજી પટેલ તેમજ એસબી પટેલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા વિદ્યાર્થીઓને શાળાના પ્રવેશ દ્વાર હાથ સેનેટાઈઝર કરીને બાદમાં જ આપવામાં આવ્યું હતું. માસ્ક વિનાના વિદ્યાર્થીઓને માસ્ક આપીને સ્કૂલમાં પ્રવેશ કરાયો હતો. આમ સમગ્ર જિલ્લાના શૈક્ષણિક પરિવારના વડા તરીકે અમારા સ્ટાફગણને શિખામણો, સૂચના અને અભિનંદન તેમજ હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી.
નમસ્કાર, હું Dipak Joshi, Acharya, Kumbhasan Highschool, Kumbhasan. આજે ઘણા લાંબા સમય પછી સરકારના આદેશ પ્રમાણે ધોરણ દસ અને બાર માટે શાળાઓનો પુનઃ પ્રારંભ કરવામાં આવ્યો છે. સરકારની સંપૂર્ણ ગાઈડલાઈન પ્રમાણે આજે ધોરણ દસ અને બાર માટે શાળાઓ ફરીથી શરૂ થઈ. અમારું સદભાગ્ય હતું કે આજે આદરણીય જિલ્લા શિક્ષણાધિકારી શ્રી નરેન્દ્રસિંહ ચાવડા સાહેબ, ઈઆઈ શ્રી નૈનેશભાઈ દવે સાહેબ અને બે એડીઆઈ સાહેબો શ્રી એસબી પટેલ અને શ્રી આરજી પટેલ પણ અમારી શાળામાં ઉપસ્થિત રહ્યા. એમણે શાળાના દરવાજે બાળકોને હાથમાં સેનેટાઈઝર આપી એમના હાથ સેનેટાઈઝ કરાવ્યા. માસ્ક વગરના બાળકોને માસ્ક પણ આપ્યા. બાળકોનું થર્મલ ગનથી ટેમ્પરેચર પણ સ્કેન કરવામાં આવ્યું અને ત્યારબાદ એ એમને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો. સરકારની જે એક્ઝેક્ટ ગાઈડલાઈન છે એ પ્રમાણે સોશિયલ ડિસ્ટન્સ જાળવીને એમને વર્ગખંડમાં દરેકને બેસાડવામાં આવ્યા. બાળકોમાં અનેરો ઉત્સાહ છે. ઘણા લાંબા સમય પછી શાળાના પ્રાંગણમાં એમને જે આવવા મળ્યું છે એનાથી એમનો ઉત્સાહ છલકાઈ રહ્યો છે એકચ્યુઅલી, અને ખૂબ આનંદ વ્યાપેલો છે. શિક્ષકો પણ ઘણા ઉત્સાહી છે ઘણા લાંબા સમય પછી બાળકોને જોવાથી, અને સૌ સમાજ પણ ખુશ છે, વાલીઓ પણ ખુશ છે. સાથે જ હેલ્થ ડિપાર્ટમેન્ટની જે ટીમ છે એ પણ ઉપસ્થિત રહી. આપ સૌનો આજે અહીંના તબક્કે હું આભાર માનું છું. Thank you.
જીગર ઠાકોરનો report, S nine news, Palanpur.